ખેડૂતો માટે માઠા સમાચાર, ખાતરના ભાવમાં ધરખમ વધારો, ઇફકોએ વધાર્યા ભાવ. એનપીકે દસ છવ્વીસ છવ્વીસ અને બાર બત્રીસ સોળના ભાવ ચૌદસો સિત્તેર હતા, એ વધી સત્તરસો વીસ થતા બસો પચાસ રૂપિયાનો વધારો. મોંઘવારીના જમાનામાં ખેડૂતો માટે ખેતી કરવું પડકાર બની રહ્યો છે. બિયારણ, મજૂરી મોંઘા, હવે ખાતરના ભાવમાં પણ વધારો થતા ખેડૂતો બન્યા ચિંતિત.
રાસાયણિક ખાતર
જી, બોલો.
રાસાયણિક ખાતર એનપીકે પર દસ છવ્વીસ છવ્વીસ અને બાર બત્રીસ સોળ પર લગભગ અઢીસો રૂપિયા, બસો ને પચાસ રૂપિયા પર થેલીનો જે વધારો આવ્યો છે. ખાસ કરીને સરકાર જે સબસિડી આપે છે એના માટે અમારી જે રજૂઆત હતી એના અનુસંધાનમાં ડીએપી ખાતર પર, જે ફોસ્ફરસ પર એમણે સબસિડી ચાલુ રાખી, લગભગ બે હજાર પાંચસો કરોડની સબસિડી વધારાની જાહેરાત કરી, તો એનપીકે ખાતરને કન્સિડર ન કરવાને કારણે આ ખૂબ જ મોટો વધારો ઇફકો કંપનીએ કર્યો છે. આને કારણે ખેડૂતોને ખૂબ જ મોટું ભારણ આવવાનું છે અને ખાસ કરીને અમારી તો વિનંતી છે કે ડીએપી ખાતર પર જે રીતે સબસિડી સરકારે વધારાની જે જાહેરાત કરી છે, એ જ રીતે એનપીકે પર પણ જાહેરાત કરવામાં આવે તો જે ખેતી ખર્ચ જે વધી રહ્યો છે એમાં ચોક્કસ બદલાવ આવી શકે અને ખાસ કરીને ખેડૂતોમાં આ ખાતર ભાવ વધારાને કારણે ખૂબ જ મોટી નારાજગી છે.